તો Ahmedabad ના ગાંધી બ્રિજ પર એક યુવકે આપઘાતનો પ્રયાસ કર્યો. એક વ્યક્તિ નદીમાં પડવા જતાનો લાઈવ વિડીયો સામે આવ્યો છે. ફાયર બ્રિગેડે નદીમાં પડવા જતા વ્યક્તિનું રેસ્ક્યુ કર્યું છે. બ્રિજ ઉપર રહેલા વ્યક્તિને શાહપુર ફાયર સ્ટેશનની ટીમે બચાવી લીધો છે. અગાઉ પણ એક વ્યક્તિને સ્થાનિકોએ જેસીબીની મદદથી બચાવ્યો હતો. સોશિયલ મીડિયા પર આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. સંવાદદાતા દર્શલ અમારી સાથે ફોન પર જોડાઈ ગયા છે. દર્શલ, એવું તો શું થયું કે આ વ્યક્તિ આપઘાત કરવા માટે ત્યાં ગયો? શું વિગતો તેને લઈને?
દીક્ષિતા, ચોક્કસ કોઈ કારણ સામે નથી આવ્યું, પરંતુ જે પ્રકારનો વિડીયો અહીંયા સામે આવ્યો છે, આ જે યુવક ગાંધી બ્રિજ ઉપર ચડે છે, ત્યાંથી જારી ઉપર ચડે છે, જે જારી એ યુવકો કોઈ પણ વ્યક્તિને ઉપરથી એટલે બ્રિજ ઉપરથી નીચે નદીમાં પડતા રોકવા માટેની છે, પરંતુ કેટલીક જગ્યા એવી છે કે ત્યાંથી સપોર્ટ લઈને લોકો ઉપર ચડીને નદીમાં પડતું મૂકે છે. આ જે વ્યક્તિ ઉપર ચડ્યો તેને લોકોએ જોયો, ફાયર બ્રિગેડને સંપર્ક કર્યો અને શાહપુર ફાયર બ્રિગેડની ટીમ એ સ્થળ ઉપર પહોંચી અને આ યુવકને ત્યાંથી જ તેને ઉતારી લીધો અને નદીમાં પડતા બચાવી લીધો. એ એક રેસ્ક્યુ અહીંયા કરવામાં આવ્યું છે અને આ જે ઘટના બની તેનો જે વિડીયો સામે આવ્યો છે તેના જ કેટલાક કલાકો પહેલા એ બીજા બ્રિજ ઉપર ત્યાં એક યુવક જે છે રાત્રે એ પડવા જાય છે અને ત્યાં સ્થાનિકો એ જેસીબીની મદદ લઈને એને બચાવે છે. આ બે પ્રકારની ઘટના એ સામે આવી છે, પરંતુ જે પ્રકારે આ ઘટના છે ચોક્કસથી લોકોમાં જે પ્રકારના કારણો સામે આવતા હોય છે, આર્થિક સંકળામણની વાત હોય કે પછી પ્રેમ પ્રકરણ કે અન્ય પારિવારિક મેટર હોય, એ તપાસ જે છે અહીંયા ચાલી રહી છે.
જી
એ પૂછપરછ કરવામાં એ પોલીસ નિવેદન પણ લીધા હશે, પરંતુ
બિલકુલ, આભાર દર્શલ સમગ્ર વિગત બદલ.